નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 141થી 343, સુરત માર્કેટ યાર્ડ 120થી 560, તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 145થી 380, પાલીતાણા માર્કેટ યાર્ડ 235થી ઊંચો બજાર ભાવ 320, મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 131થી 291, ગોંડલ માર્કેટ યાર્ડ 96થી 321, જસદણ માર્કેટ યાર્ડ 91થી 281, તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 71થી 326, વિસાવદર માર્કેટ યાર્ડ 90થી ઊંચો બજાર ભાવ 245, દાહોદ માર્કેટ યાર્ડ 200થી 420, તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ 100થી 301, ધોરાજી માર્કેટ યાર્ડ 160થી 220, અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 110થી 300, વડોદરા માર્કેટ યાર્ડ 160થી 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 124થી 288, ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 120થી 370, ગોંડલ માર્કેટ યાર્ડ 151થી 240, તેમજ મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 230થી 249.